એને કોઈ કેવા વાળું નથી અરે પણ સોલાવા ને તમારે એને કેવું છે એ ગાળો બોલે છે એમાં તમને વાંધો શું છે અને કયો એવો દૂધે ધોયેલો કે દૂધે ધોયેલી છે કે જે ગાળ નથી બોલતી કે નથી બોલતો ગાળ માણસ માત્ર બોલે છે આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ના બોલવી અરે કોઈ પણ બોલી શકે મજા આવે એ ગાળ બોલી શકે અને ગાળ જ બોલે છે મંગળ ગ્રહ ગોઠણ ખંભા કોણી એવું કહું તો એ શરીરના અવયવોના નામ છે તો એ કદાચ લ થી ચાલુ કરે છે કે ચ થી ચાલુ કરે છે કે ભ થી ચાલુ કરે છે ફરક શું પડે એમાં હાલી હું નીકળ્યા છો કીર્તિ પટેલ ની વાહે પડી જવાનું એ ગાળ બોલે છે તેમાં કયું મહાપાપ કરે છે બેટા બેટા સોસાયટીના આપેલા લીસાકડા ઉપર બેહીને તમે પુરુષની જાત આખા ગામની બેન દીકરીઓનો વહીવટ કરો છો તમારા ને મારા સમાજની કે કુટુંબની દીકરી એ લગ્ન પેલા આડા સંબંધો કે મિત્રતાના નામે કોઈની સાથે બેડ શેર કરી આવે છે ફિઝિકલ ને શારીરિક સંબંધો બાંધી આવે છે એનો વહીવટ આપણે કરવો જોઈએ કયા સમાજમાં ચીટરના પેટનાઓ નથી લુખાઓ ચીટર મર્ડર કરનારા ખૂનીઓ આપણા સમાજમાં આપણા કુટુંબમાં આપણી પેઢીમાં થયા હોય એનો આપણે વિરોધ કરવો જોઈએ કીર્તિ પટેલ કોઈનું ખૂન કરવા તો જાતી નથી કોઈનું ચીટીંગ કરવા તો જાતી નથી મૂળ તો ગાળ જ બોલે છે ને એટલે આવો વાહત વિરોધ કરવાની આપણને હું આમ ઉપડે છે ઇયરફોન લઈ લ્યો દોઢસો રૂપિયાના કાનમાં ભરાવી એટલે ગાળ સીધી તમારા ભાગે જ આવે શું કામ તમારે પરિવાર ને જાહેરમાં સંભળાવ્યું છે પરિવાર ને સારા પુસ્તકોનું વાંચન કરવા દીઓ ને તમે બધાની હાજરીમાં રીલું જોવો છો કામ ખોટો ઘોંઘાટ અને વોઇસ પોલ્યુશન કરવા માટે એટલે બધા જ કારણો વાહિયાત છે કીર્તિ પટેલ એટલી ગાળ બોલતી હોય તો હું ચોક્કસ ગુસ્સો આવે કોઈ રોંગ સાઈડમાં આવે કોઈ ભટકાય કોઈ કારણ વગર નો અકસ્માત આપણી સાથે થતા થતા રહી જાય અથવા થાય તો આપણા મોઢામાંથી ગાળ નીકળી જાય છે અરે ફેમિલી અને પારિવારિક ઝઘડામાં સજ્જન સ્ત્રીઓને મેં ગાળો બોલતા જ જોઈ છે શું વાંધો છે તમને કીર્તિ